રક્ષાબંધનનો તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે surat ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ગઈકાલે surat ST વિભાગ દ્વારા 40 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી અને આજ રોજ બપોરથી 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રક્ષાબંધનનો તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે surat ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ગઈકાલે surat ST વિભાગ દ્વારા 40 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી અને આજ રોજ બપોરથી 100થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર માટેની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. મુસાફરોને આવડતા ના પડે તે માટે surat સેન્ટ્રલ બસ સ્ટેશન સામેથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, surat. રક્ષાબંધનના પર્વ નિમિત્તે surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન કરેલું છે. તેમાં હાલ સુધીમાં 40 બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને 100 બસોનું આયોજન કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો સુરતના main bus station Surat CBS ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વર્ષે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે 110 બસોનું સંચાલન થયું હતું. આ વખતે અમે 150 બસોનું આયોજન કરેલું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.